Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઘરમાં રહેલી વસ્તુમાંથી એકદમ ટેસ્ટી હોટલ જેવું પનીર મસાલા, જેમાં આપણે કોઈપણ ક્રીમ કે કાજુનો ઉપયોગ નહીં કરીએ. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો પનીર મસાલા બનાવવા માટે મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી અને મીડિયમ સાઇઝના બે ટમાટર લીધા હતા, જેને મેં આવી રીતના રફલી ચોપ કરી લીધા છે. તો અહીંયા ટમાટર દેશી આવે એનો ઉપયોગ આપણે નહીં કરીએ, એ થોડા વધારે ખાટા હોય છે. તો હવે મેં અહીંયા કને એક કડાઈ લઈ લીધી છે અને કડાઈની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે એની અંદર આ ડુંગળી છે એ ઉમેરી દઈશું અને ડુંગળીને આપણે સારી રીતના તેલની અંદર સાંતળી લેવાની છે. અહીંયા આપણે તેલનો ઉપયોગ ઓછો કરીશું, ફક્ત આપણે અહીંયા કને સોતે જ કરવાના છે. તો 1 મિનિટ જેવું એને મિક્સ કરતા રહીશું અને ડુંગળીને આપણે હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો ડુંગળી આપણી ગુલાબી થઈ ગઈ છે, તો હવે આપણે એની અંદર ટમાટર ઉમેરી દઈશું. તો ટમાટરને પણ સારી રીતના મિક્સ કરી લઈશું અને ટમાટર આપણા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. અહીંયા મેં લસણનો ઉપયોગ નથી કર્યો. જો તમારે અહીંયા લસણ ઉમેરવું હોય તો તમે 7થી 8 કળીઓ લસણની અહીંયા ઉમેરી શકો છો. તો 1 મિનિટ જેવું આપણે એને સારી રીતના કૂક થવા દઈશું અને હવે આપણે એની અંદર મગજતરીના બીજ ઉમેરી દઈશું. તો મગજતરીના બીજને મેં ગરમ પાણીની અંદર અડધો કલાક માટે પલાળી અને રાખી દીધા હતા. તો એને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. મગજતરીના બીજ ઉમેરવાથી આપણું ગ્રેવીનું ટેક્સચર એકદમ સરસ આવશે. જો મગજતરીના બી ના હોય તો તમે એની જગ્યા પર કાજુનો ઉપયોગ પણ કરી શકો છો. તો સારી રીતના એને મિક્સ કરી લઈશું અને હવે આપણે 1 ચમચી જેટલું અહીંયા કને મીઠું ઉમેરી દઈશું. મીઠાને પણ આપણે સારી રીતના મિક્સ કરી લઈશું, જેથી આપણા ટમાટર છે એ જલ્દીથી સોફ્ટ થઈ જાય અને ટમાટર આપણા ગળી જાય. તો હવે આપણે એની અંદર 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને એને પણ આપણે મસાલા સાથે સારી રીતના મિક્સ કરી લઈશું. કશ્મીરી લાલ મરચું અહીંયા ઉમેરવાથી આપણું ગ્રેવીનો કલર એકદમ રેડ આવશે અને એકદમ હોટલ જેવી જે ગ્રેવી બને છે એવી આપણી ગ્રેવી બની અને રેડી થશે. એટલા માટે અહીંયા કને લાલ મરચું પાવડર ઉમેર્યું છે. તો અહીંયા કને હવે આપણે એને ઠંડુ થવા દઈશું ને એક પ્લેટમાં કાઢી લઈશું. તો એને મેં એક પ્લેટમાં કાઢી લીધું છે અને હવે આપણે એ જ કઢાઈની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. તો અહીંયા મેં જે દેશી ઘી આવે એનો ઉપયોગ કર્યો છે, તમે એની જગ્યા પર બટરનો ઉપયોગ પણ કરી શકો છો. અને એને આપણે સારી રીતના કઢાઈમાં મિક્સ કરી અને હવે આપણે એની અંદર પનીરના ક્યુબ્સ ઉમેરી દઈશું. તો અહીંયા કને 100 ગ્રામ મેં પનીર લીધું હતું, એને આવી રીતના મોટા પીસીસની અંદર મેં કટ કરી લીધું હતું. તો અહીંયા કને ડુંગળી અને ટમાટરની અંદર જે આપણે મસાલો ઉમેર્યો હતો એ મસાલો પનીર પર બી સારી રીતના ચોંટી જશે, એટલે આપણા પનીરનો પણ કલર એકદમ સરસ આવશે. તો તમે જોઈ શકો છો, એક બાજુથી આપણું પનીર સારી રીતના ક્રિસ્પી થઈ ગયું છે, બીજી બાજુ પણ એને સારી રીતના ક્રિસ્પી કરી અને હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું.
તમે અહીંયા સાદું પનીર પણ ઉમેરી શકો છો. અહીંયા ફ્રાય કરીને ઉમેરીએ તો આપણું જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા કંઈ ડુંગળી ટમાટર ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે એની ગ્રેવી કરી લઈશું. તો અહીંયા કને મેં એક નાનું મિક્સચર જાર લઈ લીધું છે અને આપણે એની અંદર ડુંગળી અને ટમાટરની પેસ્ટ બનાવવા માટે એને ઉમેરી દઈશું. તો અહીંયા કને મેં બધા જ જે ડુંગળી અને ટમાટર છે એને મિક્સચર જારની અંદર ઉમેરી દીધા છે અને હવે આપણે ઢાંકણ બંધ કરી અને પાણી નાખ્યા વગર એની ગ્રેવી બનાવી લઈશું. તો અહીંયા કને મેં ગ્રેવી બનાવી અને રેડી કરી લીધી છે. તો હવે આપણે પાછી કઢાઈ લઈ લઈશું. કઢાઈની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું અહીંયા તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તો અહીંયા મેં 2 મોટી ચમચી તેલ લીધું છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે જે ગ્રેવી બનાવી હતી એ ગ્રેવી ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે લાલ મરચું ઉમેરવાના લીધે આપણા ગ્રેવીનો કલર એકદમ સરસ આવ્યો છે. તો અહીંયા કને મેં તેલની અંદર ગ્રેવીને ઉમેરી દીધી છે અને હવે આપણે એને સારી રીતના મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે ટમાટર અને ડુંગળીને કૂક કરીને જ લીધા હતા, એટલે વધારે કૂક થતાં આને ટાઈમ નહીં લાગે. તો પણ આપણે એને 5 મિનિટ જેવું કૂક કરીશું, જેથી આપણું ગ્રેવી છે એકદમ સરસ રીતના બને. તો હવે આપણે એની અંદર મસાલા કરીશું. તો અડધી ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. 2 ટેબલ સ્પૂન જેટલો આપણે કશ્મીરી લાલ મરચું ઉમેરીશું. કશ્મીરી લાલ મરચું ઉમેરવાથી આપણો ગ્રેવીનો કલર એકદમ રેડ આવે છે. 1 ચમચી જેટલો આપણે અહીંયા કને ગરમ મસાલો પાવડર ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. મસાલાને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. જો ગરમ મસાલા ના હોય તો કોઈ પણ પનીરનો જે મસાલો આવે એનો તમે યુઝ કરી શકો છો. તો હવે આ મસાલાને ગ્રેવી સાથે આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે અને એને સારી રીતના કૂક કરવાનું છે. તો જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છે એ છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને કૂક કરતા રહીશું. તો હવે આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું. તો અહીંયા કને 1 ગ્લાસ જેટલું મેં ગરમ પાણી લીધું છે. તો ગરમ પાણી ઉમેરવાથી આપણું ગ્રેવીનું ટેક્સચર એકદમ સરસ રહે છે. જો અહીંયા ઠંડુ પાણી ઉમેરીએ તો આપણું ગ્રેવી છે એ સારી બનતી નથી. તો હવે આપણે એને સારી રીતના કૂક થવા દેવાનું છે. ઉપરથી ઢાંકણ બંધ કરી અને 5 મિનિટ જેવું આપણે એને કૂક થવા દઈશું, જેથી આપણી ગ્રેવી છે એકદમ પ્રોપર કૂક થઈ જાય. તો 5 મિનિટ થઈ ગઈ છે, એક વખત ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે કિનારા પરથી તેલ છે એ સારી રીતના છૂટું પડી ગયું છે અને આપણું ગ્રેવી છે એકદમ સારી રીતના કૂક થઈ ગઈ છે. તો એને સારી રીતના આપણે એક વખત મિક્સ કરી લઈશું. આ રીતના આપણે જો ગ્રેવી બનાવીએ છીએ તો આપણી ગ્રેવીનું ટેક્સચર એકદમ સરસ આવે છે. તો અહીંયા કને ગ્રેવી આપણી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર ફ્રાય કરેલું પનીર ઉમેરી દઈશું. અહીંયા તમે પનીરને એકદમ ફ્રાય કર્યા વગર પણ ઉમેરી શકો છો, પણ જે આપણે ફ્રાય કરી અને પનીર ઉમેરીએ એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે પનીરને ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું અને એને 1 મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી પનીરની અંદર પણ મસાલા છે એ સારી રીતના આવી જાય. તો એને સારી રીતના મિક્સ કરી લઈ અને 1 મિનિટ જેટલું આપણે એને કૂક થવા દઈએ.
જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુનું બેલ આઇકન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારી રેસીપીના વિડીયોના લિંક તમારા સુધી પહોંચી જાય. હવે આપણે અડધી ચમચી જેટલી કસૂરી મેથી અને 1 ચમચી જેટલો ઉપરથી ગરમ મસાલો ઉમેરી દઈશું. કસૂરી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે કોઈપણ સબ્જી બનાવો એની અંદર કસૂરી મેથી ઉમેરો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે એને સારી રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા કને સબ્જી આપણી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને ઓફ કરી દઈશું અને એને સર્વ કરી લઈએ. તો સર્વ કરવા માટે મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે અને હવે આપણે એને સર્વ કરી લઈશું. પનીરની સબ્જીને તમે રોટલી સાથે, પરાઠા સાથે કે નાન સાથે સર્વ કરી શકો છો. આની અંદર આપણે કોઈ પણ જાતના વધારા મસાલા ઉમેર્યા નથી. ફક્ત જે ઘરની અંદર ડુંગળી અને ટમાટર હોય એની જ ગ્રેવીથી આપણે પનીર મસાલા બનાવ્યું છે, પણ ટેસ્ટમાં આ ખૂબ જ સરસ લાગે છે. તો તમારા ઘરની અંદર પણ કોઈ પણ વધારે જાતના મસાલા ના હોય તો તમે આ રીતે પનીરનું શાક બનાવી અને રેડી કરી શકો છો. એકદમ હોટલ જેવો ટેસ્ટ આવે છે. તો તૈયાર છે આપણું હોટલ જેવું પનીર મસાલા, જેને બનાવવું ખૂબ જ ઇઝી છે. ફક્ત 10 મિનિટની અંદર બનાવી અને તમે ઘરની અંદર જ આને રેડી કરી શકો છો અને ટેસ્ટની અંદર ખૂબ જ સરસ લાગશે. તો આ રેસીપી જરૂરથી એક વખત ટ્રાય કરજો.